અધ્યાય બાર ભક્તિયોગ. ગીતાના બારમા અધ્યાય ભક્તિયોગમાં અર્જુન ભગવાનને ભક્તિના કર્મ વિશે પૂછે છે કે હે કેશવ, તમને કેવા પ્રકારની ભક્તિ ઉત્તમ લાગે છે? એનો જવાબ આપતા આપતા ભગવાન કહે છે કે હે પાર્થ, જે લોકો મને મારા સગુણ રૂપને પૂજે છે એ લોકો મારા માટે ઉત્તમ છે, પણ જે લોકો પોતાનું કર્મ કરતા કરતા મારા નિરાકાર બ્રહ્મ રૂપને પૂજે છે એ પણ અંતે તો મારા સુધી જ પહોંચે છે. મારી પાસે આવતા કેન્સરના કેટલાક દર્દીઓ કેન્સરની ભક્તિ કરવા માંડે છે. એમને હું સમજાવતો હોઉં છું કે કેન્સરની ભક્તિ કરવાને બદલે તમારી શક્તિઓ પર ફોકસ કરો. કેન્સરના વિચારોમાંથી બહાર આવો અને સારવારના કર્મ પર ધ્યાન કેન્દ્રિત કરો. કેન્સરના નિરાકાર સ્વરૂપની ભક્તિ કરવા કરતાં સારવારના સગુણ રૂપની ભક્તિ કરજો. કેન્સરની ભક્તિ તમને કેન્સરના માર્ગે લઈ જશે, પણ તમારી શક્તિ તમને જીવનના માર્ગે લઈ આવશે. કેન્સર સામેના યુદ્ધમાં હું તમારો સારથી બનવા તૈયાર છું. સવાલ માત્ર તમારી શક્તિઓ ઉપર ફોકસ કરી કેન્સરની ભક્તિ કરવા તમારી શક્તિઓની ભક્તિ કરવાની જરૂર છે.